એપીએમસી હોલ પાટણ ખાતે પાટણ સાંસદનો અભિવાદન સમારોહ યોજાયો એપીએમસી હોલ પાટણ ખાતે આજરો સાંસદ ભરતસિંહ રાપીનો પાટણ વિધાનસભાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો પાટણ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સામે વિજય થયો જેને લઈ સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા દરેક વિધાનસભામાં આભાર દર્શન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે એપીએમસી હોલ પાટણ ખાતે અભિવાદન સમારોહનું આયોજન કરાયું કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં દરેક કાર્યકર્તાએ ખૂબ જ મહેનત કરી છે કાર્યકર્તાઓની પરિશ્રમની પરાકાષ્ઠાએ પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને વિજય મળ્યો છે દરેક કાર્યકર્તા રાત દિવસ મહેનત કરી માત્ર ભારત માતાને પરવ વૈભવના શિખર પર પહોંચાડવા માટે તંત્ર મહેનત કરી છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બને તે દિશામાં તન મન ધનથી કાર્યકર્તા અને આગેવાનોએ મહેનત કરી જેનું પરિણામ પણ મળ્યું છે કાર્યકર્તાઓની જવાબદારી પૂર્ણ થઈ છે હવે મારી જવાબદારી ચાલુ થઈ છે આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર રાજ્ય સરકારના પૂર્વ પંચાયત મંત્રી અને પાટણના પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ દેસાઈ પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી કેસી પટેલ જિલ્લા પંચાયત